અમદાવાદ શહેરમાં વિવિધ વિસ્તારોમાં પોલીસ પરિવારના બાળકો માટે ચાલી રહેલા સમર કેમ્પ લેવામાં આવી હાલ ઉનાળુ એક નવતર પહેલ કરવામાં આવી જેમાં બાળકોમાં રહેલા કૌશલ્યો નો વિકાસ થાય આજના બાળકો જે મોબાઈલમાં પોતાનું સર્વસ્વ બનાવ્યું છે તેમને ત્યજી તેમનામાં રહેલી આવડત ને બહાર લાવવા પોલીસ પરિવારના બાળકો માટે સમર કેમ્પ નું આયોજન શરૂ કર્યું અમદાવાદ શહેરના આવેલા પોલીસ લાઇનમાં વર્ષે પણ બાળકોએ સમર કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો જેની મુલાકાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી અમદાવાદ શાહીબાગ ખાતે આવેલા માધુપુર પોલીસ લાઈન ખાતે હર્ષ સંઘવી પહોંચ્યા હતા જ્યાં મોબાઈલને ભૂલી બાળકો દ્વારા બનાવેલ સુંદર ક્રાફ્ટ વિવિધ રમતો જેમ કે ચેસ વિવિધ વાજિંત્રો દ્વારા સંગીત શીખવતા બાળકો સાથે આનંદમય મુલાકાત કરી હર્ષ સંઘવી દ્વારા શહેર સીપી દ્વારા નવતર પહેલ અને બાળકોના કૌશલ્યને બિરદાવી હતી બાળકો સાથે અનેક પ્રશ્નોતરી કરી ઉપરાંત પોલીસ પરિવારની બહેનો સાથે પણ તેઓએ વાતચીત કરી હતી બાળકોને ઉચ્ચ સંસ્કાર તેમજ તેમને પ્રોત્સાહિત કરવા અંગે જણાવ્યું હતું આ પ્રસંગે શહેર પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક

બાળકો ઘરમાં મોબાઈલ મોબાઈલ જોડે જોડાયેલી રમતો સોશિયલ મીડિયામાં વ્યસ્ત ના રહે અને આપણી પ્રાચીન માટી પર રમાતી રમતોમાં જોડાય સાથે સાથે તેમને ગમતી પ્રવૃત્તિઓ આર્ટ છે ક્રિએટિવિટી છે ડાન્સિંગ છે મ્યુઝિક છે સેલ્ફ ડિફેન્સ છે આવી અનેક પ્રવૃત્તિઓ જોડે જોડવાનું ભગીરથ કાર્ય અમદાવાદ પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જી એસ મલિકજી અને એમની આખી અમદાવાદ શહેરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું મેં જોયું કે બાળકો આ સમર કેમ્પ જોડે ખૂબ જ ઉત્સાહપૂર્વક જોડાયા છે માતા પિતા મોકલે છે એટલે જ આવું નહીં પરંતુ પોતાના મનની અંદર સમર કેમ્પમાં વહેલી સવારે જાગીને પહોંચીને આખો દિવસ આનંદમય બનાવવા માટે બાળકોની અંદર ઉત્સાહ નજરે પડ્યો છે મારી આ માતા પિતા સાથે આજે ખૂબ લાંબી ચર્ચા થઈ છે આ બાળકોના માતા પિતાઓનું બી માનવું છે કે સમર કેમ્પમાં આવ્યા પછી પોલીસ દ્વારા જે ટ્રેનિંગ આપવામાં આવે છે તેથી તેમના બાળકોના વ્યવહારમાં બી ખૂબ મોટો ફરક પડ્યો છે મોબાઈલ કોમ્પ્યુટર સોશિયલ મીડિયા મોબાઈલથી જોડાયેલી ગેમોથી બહાર આવીને માટી જોડે એમની રુચિ વધારે જાગી છે મને ખૂબ આનંદ થાય છે કે પોલીસ એ માત્ર ગુનેગારોને પકડવા પૂરતું જ નહીં લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા કરવા પૂરતું જ નહીં પોલીસે એક પગલું આગળ ભરીને માનવ જીવનમાં બાળકોમાં ખાસ કરીને એમના જીવન જીવવાની જે રીત છે એની અંદર જે બદલાવ લાવવાનો જે પ્રયાસ કર્યો છે અને જે સફળતા પ્રાપ્ત કરી છે તે બદલ હું અમદાવાદ શહેર પોલીસ કમિશનર એસ મલિકજી અને એમની આખી ટીમને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું સંજીવ રાજપૂત સાથે દર્શન પ્રજાપતિનો રિપોર્ટ આસનય ન્યૂઝ અમદાવાદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે